રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. જો અત્યારે ટાઈમ થયો છે સાડા આઠ જેવું અને આપણે આવ્યા હતા આ બાજુ જીરામાં આંટો મારવા. કાલે આમ આપણે અડધામાં કંઈક સર્વનાશ દવા મારી હતી ખડની, આલી બાજુ વાહેલી સાઈડ જ બાકી છે. મેં કીધું કેવું ખડ ઉગ્યું છે, વધારે હોય તો કીધું મારી દઈ અને ન વધારે હોય તો કીધું નથી મારવી. હવે દેખાય છે આ બાજુ, જો ગદપડી હેજ નીકળી છે. દવા તો મારવી જોઈશે, જીરું ઉગ્યું નહીં ત્યાં કીધું મારી દે. આમ સામેની સાઈડ ત્રણ ચાર આઢડી મોયલી હતી, કાલ મારી હતી. આ બાજુ હજી બાકી, આ બાજુ કીધું મારી દે. એ બાજુ આજ પાણી ચાલુ કરી દે એટલે એ પી જાય એટલી, અને આ બાજુ દવા મારી દે. આપણે આપણે જો કાલે એડા પણ થોડાક નૈણા હતા, જે મોયલી હું લુંગું હતી ને એ હુકાણી હતી, લારામાં નાખ્યા. બે ચાર ઠેલી જેવું હુકાણી હતી એટલે અડધામાં હજી નૈણા ને અડધામાં બાકી. અહીંથી આ બાજુ આ નૈણા છે, આ રહી બાકી છે. આ બાજુ લીલું હતું પાવેલું. જો અત્યારે ટાઈમ થયો છે દસ જેવું ને આપણે નહીં બેન થઈ ગયા છીએ કમ્પ્લીટ. આપણે જવું છે અત્યારે સગાઈમાં, ગામ રાયધરા. તો હાલો જઈ હગાઈમાં અને વળતા આપણે ઓલી વાડીએ રોટાવેટર હાંકવા રોકાવાનું છે, એટલે એ કામ કરતા આવી અને હગાઈમાં જઈ આવી. તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહે.
આપણે જો હગાઈમાંથી તો વીઆ વાડી, અત્યારે વાડી આવીને રોટાવેટર રાખવાનું ચાલુ કર્યું આપણે પાઠાવાળા ચારવાળા પડામાં. જો આ રીતનું કંઈક આવું થાય છે. આ રીતનું થઈ જાય. પછી આમાં બે ગણ પંચિયાની મારીને પછી પાછું રોટાવેટર મારી દે એટલે પાછું થઈ જાય વાવે એવું. હાલો, રોટાવેટર હાકી નાખી, બ્લોકમાં બના રહે.